અમે આવ્યા ત્રોપાનો હુડ બોલાવવાના. અહીં આજુબાજુમાં ક્યાંય મકાન નથી. હવે પાણીનો આ કે નહીં છે. હારે બધી લઈને આવ્યા. સંડલો નારળીને ટેકે અદબ વારીને બેઠો, સાની વાટ જોઈ. આ એક ઊંધું ઘાલી ગયું મોબાઈલમાં. જો હીરો હામો જો સુસો થઈ ગયો જો. ને આ અમારે અહીં સાની મોજ લેવાની છે. તો આ સા પાકે ભાઈ.
નહીં સકડીએ ને.
કયક નો હિરણભાઈ સા મૂક્યો?
નાખી નાખી.
દીના સા પીવો કે તારે ઈમણો શેટો આટા મારે તી?
સા તો પીવો જ જોશે ને.
ઘૂંટડો.
દીનો અહીં ડબ્બા પડ્યા ને એ જોઈ તમને એમ કે આ ડબ્બા શું કરવા ભેરા કર્યા એની તમને ખબર નહીં હોય, પણ આ ડબ્બા ઈ હાટું છે. આમાં આખાઈમાં નારળીના રોપ વાવવાના છે. રોપ વાવવાના છે ને જો એમાં આ કાપેલું છે, આમાં પાછો રોપ ગરકાવી લેવાનો છે. એટલે આપણે ભૂંડડાને હોય ને એ ટૂંકમાં રોપને છે ને ઉપાડી ન હગે, મોઢામાં લાગે ને એટલે.
હોડ નથી, હોડ નથી.
દીના એવું જ ને?
હા હા, ક્યાંક ખોડ ના સમજતા નહીં. હા, રોપ વાવવાનો છે નારળી.
હા, અહીં ડબ્બા પડ્યા આખા ઢાકેલા.
આકરું થઈ ગયું.
તો અહીં આપણે નારાયણભાઈ ને નરેશભાઈ બે બેઠા. તો નારાયણભાઈ શાની મોજ લેવી કે?
હજી કાસો છે એમ.
બિસ્કુટ ને લઈ આવતા.
હા.
કાસો નારાયણભાઈ કે શા છે એમાં અમને નથી ખબર પડતી બહુ.
ધ્રુપકી નથી પડી.
એ કે શા આગળ ધ્રુપકી પડે ને પછી પાવો બધાને. આ એ બિસ્કુટની હળેરાટી હાલે, ગરેડિયું ખાઈ નારાયણભાઈ કે.
ગરડીએ.
હરેશભાઈ શા વિશે તમારું શું કહેવાનું છે? બે શબ્દ કહું છું.
આપણે કંઈ કહેવાનું થતું નથી.
હરેશભાઈ કે મારે કઈ શા વિશે કહેવાનું થતું જ નથી, કે આપણે બધા પીએ તો હું મારે કેવું કે. એટલે કોઈ દારૂ ન સમજતા હો, શા છે જો અહીં પાકે હોય.
હા, બતાવી દો એટલે ખબર પડી જાય કે ભાઈ સા.
હા, જો આ શા છે બને. અમારે આજ સંડલો છે ને જરા ખરમાઈ ગયો, હું વાંધો હોય એમ, નકર એનું મોઢું કાયમી હસતું હોય.
કલ્યાણ તોયરો ને આજ એટલે.
અહીં બધા બેઠા ને હવે આગળ શાની મોજ લેવાની છે. ગરેડિયું ખાય, શા પાકે ને હવે આપણે આગળ શાનું હુડ બોલાવવાનું છે. અમે હુડ બોલાવીએ ને એ તમને આગળ બતાવીએ. બને એટલા વીડિયો બન્યા રહેજો. એ બે શા લઈ લીધી. નારાયણભાઈએ તો ચાલુ કરી દીધી. નારાયણભાઈ મીઠી છે કે બરોબર છે? એ કે સંડલો જો ટોપડી ઉપાડવું ઉપાડવું છે, ઉપાડી લીધી, ઉપાડી લીધી હો. ના અહીં તો જો ગરું નથી પડવા દેતો કૂટડામાં, સામા મૂર મૂકતો નથી એમ. સંજયભાઈ સા દે મને, હિરેનભાઈએ ગયણી પકડી. તો હવે આપણે આગળ સાની મોજ લેવાની છે. હાલો તો હવે આપણે લઈએ સાની મોજ. તમારે પીવી હોય તો આવો બધાય. ને એમની ચા મળી જાય ભાઈ, અહીં ધક્કો નહીં ખાતા, અહીં આવવામાં કેટલું લાંબુ પડી જાય. તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. મારો વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો યુટ્યુબમાં ભૂલતા નહીં.